નમસ્કાર, હું mehul vyas અને તમે જોઈ રહ્યા છો the gujarat report. વડોદરાની અંદર રક્ષિત ચોરસિયાનો જે કેસ છે એ હજી એની વાતો ચાલી જ રહી છે. ત્યાં રાજ્યમાં ઘણા ઠેકાણે હજી આવા અકસ્માતોના બનાવો સામે આવી રહ્યા છે. ગઈકાલે રાજકોટમાં એક કાર ચાલકે 120ની આસપાસની સ્પીડે કાર ચલાવી અને ત્રણ જણને અડફેટે લીધા, જેમાંથી એક એક્ટિવા ચાલક વૃદ્ધનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. આ ઘટનાની વિગતે વાત કરીએ તો રાજકોટમાં 16મી માર્ચની રાત્રે લગભગ 10, 10:30 વાગ્યાની વચ્ચે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ફૂલ સ્પીડે આવતી કારે રસ્તે જતા ત્રણ જેટલા વાહનોને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં એક્ટિવામાં પેટ્રોલ પુરાવા જતા દૂધની ડેરીના માલિક 69 વર્ષીય પ્રફુલ્લભાઈ ઉનડકટને ગંભીર ઈજા થઈ હતી અને એમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે અન્ય એક બાઇક ચાલક આયુષ ડોબરિયા સાથે જતી 12 વર્ષની દીકરીને ઈજા પહોંચી હતી અને હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી અને ત્યાં એને બ્રેઇન હેમરેજ થયાનું તબીબોએ જણાવ્યું હતું. આ અકસ્માતને નજરે જોનારા લોકોના જણાવ્યા પ્રમાણે કે કારની સ્પીડ ખાસી વધારે હતી, લગભગ 100થી 120ની ઝડપે આ કાર જઈ રહી હતી અને આ સાથે આ કારનો જે ચાલક છે એ નશો કર્યો હોવાની પણ ત્યાં લોકોમાં ચર્ચા હતી. જોકે હજી પોલીસ તરફથી સત્તાવાર કોઈ નિવેદન આ અંગે મળ્યું નથી. આ ઘટના બાદ માલવિયાનગર પોલીસે કાર ચાલકની અટકાયત કરી લીધી હતી, કારણ કે લોકોએ એને પકડી લીધા હતા. આ જે કાર ચલાવતો હતો એ આરોપી છે ઋત્વિજ રમેશભાઈ પટોડિયા અને તેની સાથે ધ્રુવ ધર્મેશભાઈ કોટક, આ બંનેને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. આ જે કાર જે હતી એ કિયા કંપનીની કાર હતી અને તેનો નંબર હતો GJ 01 KX 5080 અને આ એટલે ahmedabad પાસિંગની કારથી રાજકોટમાં અકસ્માત થયો છે. હવે જે અકસ્માતનો ભોગ બનનાર આયુષ ડોબરિયા છે એમના કહેવા પ્રમાણે મવડી મેઇન રોડ પર કાળ ભૈરવ દાદાના મંદિર પાસે ભારત પેટ્રોલ પંપ નજીક વાહન લઈને તેઓ ઊભા હતા, ત્યારે કિયા કાર 100 અથવા તો 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્યાંથી પસાર થઈ.
જેથી ત્યાં પેટ્રોલ પુરાવા માટે શાંતિથી વાહન પર આવતા દાદાને એ કારે ટક્કર મારી હતી, જેથી એમનું તો ત્યાં જ મોત નીપજ્યું હતું. ત્યારબાદ મને ટક્કર વાગતા હું બેભાન થઈ ગયો હતો. કારમાં પાછળ બે યુવતીઓ બેઠી હતી, તે ભાગી ગઈ હતી, પરંતુ કારમાં આગળ બેસેલા બે યુવકોને મેં અથવા સ્થાનિક જે લોકો ઘટનાને પગલે ભેગા થઈ ગયા એ લોકોએ પકડી લીધા હતા. કાર ચાલકે અંદાજે 2થી 3 લોકોને અડફેટે લીધા હશે. કાર ચાલક નશાની હાલતમાં હોય તેવું મને લાગતું હતું. આ આખું ઉડતા ગુજરાત બની રહ્યું છે એનો એક પુરાવો છે કે આપણા રાજ્યની અંદર પણ હવે નશો કરીને કાર ચલાવીશું અને કાર ચલાવીને કોકને ઉડાડી દઈશું તો એની કંઈ ગંભીર અસરો થશે એવું આ નબીરાઓને હજી મનમાં બેઠું નથી. એટલે હજી અત્યારે આ રક્ષિત ચોરસિયાવાળો કેસ છે, જે વડોદરાનો કેસ, જેના પર આટલો મોટો હોબાળો મચી રહ્યો છે અને આવા સમાચારો કદાચ આજે ઋત્વિજ જે છે પકડાયો ત્યાં નશો કરેલી હાલતમાં કહેવાય છે, એના સુધી આ સમાચારો પહોંચ્યા નહીં હોય અને પહોંચ્યા હશે તો એને કદાચ જે નબીરાને તો એ રીતના જ પહોંચે કે આપણને બહુ કંઈ થવાનું નથી એવું જ લાગે છે. અધરવાઇઝ તો આવી ઘટનાઓ સાંભળીને એક સામાન્ય માણસ પણ પોતાનું સ્કૂટર ધીમે ચલાવતો થઈ જાય એવી જે ઘટના આટલી બધી આખા રાજ્યમાં એની જેની ચર્ચા હોય, દેશમાં જેની ચર્ચા હોય, એવા સમાચારો જોયા પછી પણ જો આ વ્યક્તિને એવી ઋત્વિજ પટોડિયા એને એવી સહેજ અમથી ભાન ના થાય કે મેં નશો કર્યો છે તો અત્યારે મારે ઘરની બહાર કાર લઈને ન નીકળવું જોઈએ, મારે બહુ સ્પીડમાં કાર ના ચલાવવી જોઈએ, એવું ભાન ના થાય એટલે એમની પાસે આ પૈસાનો, બાપના પૈસાનો કેટલો બધો મદ હશે એ આપણને સમજી શકાય એવી વાત છે. આ જે ઘટના છે એના નજરે જોનાર રસિકભાઈ કથિરિયા એમણે જણાવ્યું હતું કે ભારત પેટ્રોલ પંપ પાસે આ અકસ્માત સર્જાયો ત્યારે હું સામે તરબૂચની રેકડી પાસે ઊભો હતો. કાર ચાલક એણે પણ એ જ કીધું છે, 100-120ની સ્પીડે કાર ચલાવતો હતો. જો કે એક દાદાને પાછળથી ટક્કર મારતા એ વાહનની ટક્કરને અડફેટે દાદાનું મૃત્યુ થયું. કારમાં પાછળ બે છોકરીઓ બેઠેલી હતી, તે અકસ્માત સર્જાયા બાદ ભાગી ગઈ હતી. જ્યારે બંને યુવકોને અમે લોકોએ પકડી પાડ્યા અને માલવિયાનગર પોલીસ મથકમાં એમને સોંપવામાં આવ્યા હતા. એટલે આખી ઘટનામાં વાત એટલી જ છે કે હવે આના પર કદાચ પોલીસ કાર્યવાહી થશે, કદાચ નશો નહીં કરેલા પણ સાબિત થાય, કદાચ અમે ભૂલથી ચલાવી દીધી હતી, એવું બધું થઈને કાં તો પછી એક નિબંધ લખાવી દેવામાં આવશે જે પૂનાના કેસમાં થયું હતું અને કદાચ વડોદરાના કેસમાં પણ આવું થઈ શકે છે. એટલે આપણા દેશમાં અને ગુજરાતમાં ગમે તે થઈ શકે છે આવું બધું. તો આ પણ છતાં જે નબીરાઓ છે, કદાચ કોઈક નબીરા સુધી આ મારી વાત પહોંચે તો એટલું સમજી લો કે આ ગુજરાતના રસ્તાઓ તમારા બાપના નથી. એટલે જો તમારા બાપના રસ્તા સમજતા હો તો તમારા બાપને કહો કે તમારા ઘરની અંદર આવા રસ્તા બનાવે અને એના ઉપર તમે 150, 300, 500ની સ્પીડે ગાડી ચલાવો, ઠોકાવો, મરી જાઓ, અમને કોઈ ફરક નથી પડતો. પણ જાહેર માર્ગો પર નશા કરીને ફૂલ સ્પીડમાં કાર ચલાવવાનું બંધ કરો, કારણ કે આ આગામી દિવસોમાં પછી એવું ના થાય કે લોકોમાં એટલો બધો આક્રોશ વ્યાપે કે તમારા ઘરની અંદરથી તમને બહાર નીકળવાનું પણ અઘરું પડી જાય, એવું સરકારે પગલું લેવું પડે. તમને શું લાગે છે કે આ નબીરાઓ સામે શું કાર્યવાહી થવી જોઈએ? કોમેન્ટ કરીને જણાવો. બાકી મજા કરો. ભારત માતા કી જય.